નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ઝાલોદ તાલુકાના સુથારવાસા ગામે આદિવાસી યુવા એકતા સંગઠનની ગામ સમિતિની રચના માટે મીટિંગ મળી. મળતી માહિતી મુજબ તારીખ પંદર નવ બે હજાર ચોવીસ રવિવારે દાહોદ જિલ્લાના અંતરિયાળ અને ઝાલોદ, લીમખેડા અને દાહોદ તાલુકાના ત્રિવેણી તાલુકાના સીમાડાના સુથારવાસા ગામે આદિવાસી યુવા એકતા સંગઠન ઝાલોદ આયોજિત ગામ યુવા સંગઠન સમિતિની રચના કરવા તથા આદિવાસી યુવાઓને આદિવાસી સંસ્કૃતિ, બંધારણીય હક અધિકારોની જાણકારી આપવા તથા આદિવાસીઓને જાગૃત અને સંગઠિત કરવા મીટિંગ મળી, જેમાં બસોથી વધુ યુવાઓ હાજર રહ્યા અને વક્તાઓ દ્વારા આપવામાં આવેલ જાણકારી ખૂબ રસ અને ધ્યાનપૂર્વક સાંભળી અને જાગૃતતા અને એકતાનો પરિચય કરાવ્યો હતો. આયોજકો દ્વારા જાજમ વ્યવસ્થા મુજબ બેઠક વ્યવસ્થા કરવામાં આવી અને ચા, પાણી, નાસ્તાની પણ સરસ વ્યવસ્થા કરાઈ હતી. અંતે સૌના નિસ્વાર્થ સહયોગ બદલ સૌનો આભાર વ્યક્ત કરી મીટિંગ સમાપ્ત કરવામાં આવી. Deepsi Bariya, I seven news Gujarati, Jhalod.